એ બધાની જય માતાજી, જય વછરાજ. અમે આજ ઇન્ટ્રો તો બસ આપણે એ જ એવો જ છે, નવીન કંઈ છે નહીં, બરોબર છે? આવડતું નથી જાજુ કંઈ, પણ અમે આજ લોંગ ડ્રાઈવમાં જઈએ ગાડી લઈને. દેવીનભાઈ વિડીયો ઉતારે છે, એટલે એનો મોટો દેખાય નહીં. પાછળ એક મારો ભત્રીજો છે, એક મારે રામભાઈ છે નાના, એક મોટા રામભાઈ છે, બરોબર? પછી એ આમાં ક્યાં જવાનું દેવેનભાઈ? આપણે કઈ બાજુ જવાનું છે? અહીં જવાનું છે ને?
જમણી.
અહીં જમણી બાજુ, જમણી બાજુ છે. હા, ગેટમાં, ગેટમાં. Okay, got it, got it. તો અહીં દેખાડો આપણે કાં સર, થોડોક અહીં બધાને થોડોક અંદાજો આવે આપણે કાં આવ્યા એ, જો કદાચ કોઈને ખબર હોય તો. બાકી હમણાં વ્યા જાય, હમણાં કહેતા જાય આપણે કાં આવ્યા એ, કાં જઈએ એ. અમે છે ને આજ સાળંગપુર જઈએ, સાળંગપુર પ્રોગ્રામ છે. અમારે દેવેનભાઈના જે જન્માષ્ટમીનો પ્રોગ્રામ અહીંયા સાળંગપુર છે. તો માતાજી માગ દે બાપા. તો હે ને અમે આ સાળંગપુર બપોરના નીકળ્યા હતા આવવા હાટું. લગભગ 1 વાગે, એક આહે પાર નીકળ્યા હતા આપણે. તારના ગાડી બેઠા બેઠા એવું વાતો કરી જાય ને બેઠા જાય ને મેં કીધું અટાણે હેઠ યાદ આવ્યું, ભૂગવા આવ્યા તાર કે વિલોગ ચાલુ કરીએ તો વિલોગ બનાવીએ તો બધાને દેખાડીએ કે આપણે જઈએ સાળંગપુર, તો મેં વીડિયો બનાવી દેખીએ એક હાઈ ક્લાસનો. સુવાસ ચડી ગયો મને તો. પછી એવું છે ને હમણાં ના આપણે બધા ભાઈઓ બધા ભેગા થઈ, ઓલા આવે છે છોકરા આપણા કસવાળા, વગાડવાવાળા ભાઈઓ આપણા, એ હમણાં ના પૂગી જાય બધા ને અમે હાથથી આવીએ. અમારે ટોળકી આજ જઈને જઈએ પાંચ જણા. આ હમણાં હાથે માથે મેરા આવે, કાલે આખો દી મેરો કર્યો અમે. અને આજ પ્રોગ્રામ હતો તે મોં લટકાડે પ્રોગ્રામમાં ભાગ્યા, મેરો મૂકી દીધો આજ, બરોબર છે? કાલેથી પાછા મેરામાં જાય. એટલે એવું હવે તને હાલ્યા જાય, હાલ્યા જાય, હાલ્યા જાય. એ આ ટ્રીપ નવી બનાવે ને ડીઝલ નાખે ને હાઈ ક્લાસ ટાંકી ફૂલ કરે ને, બરોબર? હમણાં જઈને આપણે જેટલા બને એટલા વિડીયોમાં તમને દેખાડવાની ટ્રાય કરીએ. ના જઈને કાં કાં પ્રવૃત્તિ કરીએ, કેવું પ્રોગ્રામ કેવો જાય, વરસાદ ન આવે ને તો પ્રોગ્રામ સારો જાય, એ બધું જે થાય આગે આગે ગોરખ જાગે, બરોબર? તો તમને ના જઈને દેખાડીએ ને અમારો વિડીયો જોતા રહીજો, જોતા રહીજો. અમે આ સાળંગપુર આવ્યા તો જે હે ને કોફી પીએ ને બેઠા નાસ્તો કરીએ. હજી તો પ્રોગ્રામ ચાલુ નથી થયો. પ્રોગ્રામ ચાલુ થાય ને એટલે તમને દેખાડીએ. હજી તો કદાચ આરતી નથી થઈ. કેટલા વાગ્યા? 7 થઈ ગયા? હા, એવું આરતી થાય અટાણે. એટલે હજી આરતી નથી થઈ, પણ હજી વાર છે. એટલે હમણાં પ્રોગ્રામ ચાલુ થાય એટલે તમને દેખાડીએ.
બરોબર હે ને, સાટા છૂટીને વરસાદ ને હે, એટલે સ્ટેજ છે ને, સ્ટેજ ઉપર ડૂમ બાંધ્યું. જોવો હમણાં તમને દેખાડ્યું કે આમ બરોબર છે. આ તો મેં આવતો હતો ને હું તો ફોન નથી કાઢ્યો, બારણે જઈને પછી પાછો વિડીયો ઉતારી ત્યારે દેખાડ્યું તમને બધું બરોબર સીન. જોવામાં અમને કોફી પીવા દ્યો, નાસ્તો કરવા દો, પછી દેખાડીએ તમને. હો. એક હાથથી ફોન નથી રહેતો. જા આમ નાસ્તો હોય, અમારે કોફી હે. વાહ ભાઈ ને હેઠ બેઠા, અમે તો ખાલી ટાઈમ કાઢીએ. હવે આરતી કરે ને અમે, હું ને દેવિનભાઈ ને જઈએ પાછા તૈયાર થાય, પછી દેવિનભાઈ તૈયાર થઈ જાય એટલે પ્રોગ્રામ ચાલુ થાય. ને હવે અમે સા પ્રોગ્રામ ઘડીક પછી ચાલુ કર્યું એટલે તમને પાછો દેખાડો. આરતી બહુ જોરદાર આરતી કરી અમે. બસ એવું હે, જોતા રહીજો વિડીયો. આ ભાઈને ખાવા બેસે ગયા, પણ ખાતા ખાતા ફોન નથી મૂકવા તો ફોનમાં બીઝી માણસો હે, ખાતા ખાતા ફોન યુઝ કરે. દેવિનભાઈ, રામભાઈ બેહે ગયા ખાવા, બરોબર. આ અમારો ભત્રીજો એ ખાવા બેહે ગયા, ખાટલે નાખે. અમારા રામભાઈ ખાવા, રામભાઈ હે છે ને વ્લોગ બનાવે, પણ આજ નથી બનાવતો. મણી મોડો મોડો યાદ આવ્યો ને એને તો યાદ જ નથી આવ્યો. એટલે અમારામાં આવે જાય કે મારા તારા ફોલોવર કે મને આમ ફોલો કરે.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ આને. હું તો હમણાં બનાવતો નથી.
હા, હમણાં થોડોક ઓફ લીધો રામભાઈ, જ્યાં હમણાં ખારીમાં કંઈક આવે તો ખાઈએ હો. બરોબર છે.
સારી આવી
હાઈ ક્લાસ હોટલ છે, અમે ખાવા બે ગયા. હમણાં ખાઈને પછી કાર્યક્રમ ચાલુ કરવાનો હોય. થારી તો હજી વાર છે રામભાઈ, તમે તો પણ હાવ થારી ક્યાંથી આવે આમાં?
સારી નથી આવી હજી. હજી જમવાનું બાકી છે.
ખાવાનું બાકી છે હજી, પેટ પૂજા પહેલા.
પેટ પૂજા પેલા કરીએ.
દેવિનભાઈ વાત કરે ફોનમાં સિક્રેટલી, કોઈને ખબર ન પડે એમ ધીરે ધીરે કરીને કરી લીધી. દેવિનભાઈનો કાચ તૂટે ગયો જો ફોનનો, મારો ફોન તૂટે ગયો તો દેવિનભાઈનો તૂટે ગયો.
બસ એવું છે, હમણાં ખાઈ લઈએ એટલે પછી જો.
મજીરા વગાડો.
હા, મજીરા મજીરા ને જ વગાડવા, ખાઈ લઈએ એટલે પછી પ્રોગ્રામ કરવો હવે.
મજીરા વગાડો. મજીરા જો.
અમે ખાઈ લીધું, ખદોડે લીધું, બરોબર? ખાઈ ખદોડે જઈએ, અમે બેહવા જઈએ અહીં. આપણે આ ખાધું હતું અમે ને અમે આ રૂમમાં બેસીએ એવું, બરોબર?
કારણ કે છે ખુલ્લું હમણાં.
ઓલા બધા આપણા છોકરા ભાઈ વગાડવા વાળા બધા ભાઈઓ હોય એ ખાવા બેઠા, તો અમે એવું બેઠા ઘડીક વાર ફ્રેશ થઈ જઈએ, બરોબર? એટલી ઘડી પછી વરે પાછો વરે વ્લોગ ચાલુ કરીએ.
એટલો સમય તમે જોવાનું, લાઈક ને શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો બધાય. એ તમારે કેવું ના પડે, કરે છે જ્યાં લેફ્ટ હેન્ડ બહુ ફોન મૂકે ને હાથમાં પડી હમણાં દેખાડા તો જો
ફોટો નથી ફોટો નથી દેખાતો.
જો દેવેનભાઈ આમ બેગા.
અમારા હરપાલભાઈ
હા ભાઈ, હા જા ભાઈ, બરોબર. કાં દેવેનભાઈ, તમે ખાવા બેઠા હતા કઈ?
જમી લીધું ભાઈ.
જમે નહીં લીધું, ખાતર ભાઈ ભાઈ આપણે ખાવા આણી ખાધું ન કહેવાય.
આ અમારા બબલુભાઈ છે ખંભાળાથી, અને પાછળ છે એ ખૂબ જૂનું નામ અશોક સાઉન્ડ જેકેભાઈ.
હા બબલુભાઈ, બરોબર. હા ભાઈ, આપણે જે કે ભાઈ અશોક સાવંત, બધાની ઓળખાણ કરાવતો જજે તું હો વિડીયામાં આપણા.
એક ભાઈ રેગા બેઠા ઈ.
આ ભાઈ ટોપી વાળા રહી ગયા, અને નતો રોકતો હું. કોણ છે ભાઈ તમે?
અરે ભાઈ, મજામાં મજામાં.
લે કે મજામાં કોણ છે એમ પૂછ્યું તો.
બોલો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
બસ જ્યાં સુધી આપણે પ્રોગ્રામ ચાલુ રહીએ આ જ રીતના તમારે આગલા પડકારા ચાલુ રાખવાના છે બાપ, બરાબર ને? અને ખાલી જોવાનું નથી, રમવાનું છે. કારણ કે જેટલી મોટી સંખ્યામાં રમશો એટલું અહીંથી અમને પણ મજા આવશે મારા બાપ. ક્યાં બાત.
એ સારંગપુર વાળા, હવે નંદના છૂટ્યા જવા, સર્વ ગોપી ટોળે વળી, સર્વ ગોપી ટોળે વળી, રાત બેસી રવિ ઘેર આયા રે. હે મારા બાળા તે પાના રે મારા વાલા, હે શીર ભરોસો મારા ને મન મેલી, હે સોમળિયા ગિરધારી ઘેર આવો આવો આવો. જાણે મારી પ્રીત. કષ્ટભંજન દેવની જય. ફક્ત 2-5 મિનિટનો જ આપણે વિરામ, ત્યારબાદ હજી આપણે રમવાનું છે, પણ ખાલી 5 મિનિટના વિરામ પછી આપણે ત્રણ તાલી આપણે રમવાની છે ભાઈ. ફક્ત 5 મિનિટના વિરામ પછી આપણે બધા તમે તમારે પાણી પાણી પી લ્યો, અમે પણ થોડો આરામ કરી લઈએ ફક્ત 5 મિનિટમાં. આભાર ભાઈ, આભાર. શોખ નથી, બીજું કઈ નહીં, શોખ નથી ને આવડે મારી જેવું, મારી જેવું જ ગાવ.
આપણે શું છે ને, થોડુંક શિસ્તબદ્ધ જોઈએ આપણે નાચતા હોય પણ થોડુંક શિસ્તબદ્ધ સારું લાગે મંદિર પ્રમાણે.
ઓડેદરા એમને વધાવી લઈશું. હું એમના બ્રધર તેજસભાઈ એમને વિનંતી કરીશ, તેઓ પણ પધારશે અને આશીર્વાદના અધિકારી છો. દાદાની મૂર્તિ આપી રહ્યા છે, જોરદાર તાલીઓથી વધાવીએ. બોલો કષ્ટભંજન દેવ કે.
Tejas Odedra તેઓ પણ પધારશે અને આશીર્વાદ લેશે પૂજ્ય કોઠારી સ્વામી પાસે. અને અમારે મુરલીધર મ્યુઝિક ગ્રુપ એક એક કરીને પૂજ્ય સ્વામી પાસે આવશે અને પુષ્પમાળા આશીર્વાદ સ્વીકાર કરશે. આવો પધારો આ બાજુ. બેન્જો માસ્ટર, કીબોર્ડ માસ્ટર, પછી પેડ માસ્ટર, ફોર અને શું કે ફોર ફોર પીસ છે, ફાઈવ.
હા સ્વામીજી, હા, ખરેખર આજે સ્વામીજી પણ તમારી સાથે વરસાદમાં પલળતા પલળતા રમે છે ભાઈ, ખૂબ મોટી વાત કહેવાય. યો નપતિયા વેદ ક્યા જાને, નપતિયા વેદ ક્યા જાને, મુઝે દિલ કી બીમારી, બલિહારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, મારા સદગુરુ, મારા હરિગુરુ, મારા સદગુરુ આંગણ આવ્યા, મેં વારી જાઉં રે. ઓ મારા હરિગુરુ આંગણ આવ્યા, મેં વારી જાઉં, વારી જાઉં રે. ચાલુ કરો. કે દીવડા જગમગ જગમગ થાય, કે દીવડા જગમગ જગમગ થાય, હે આરતી કૃષ્ણ ભગવાનની થાય, આરતી કૃષ્ણ ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય. ઓ કે દીવડા જગમગ જગમગ થાય. કાના અમે લાવ્યા છે મુખા શોભજો, ઓ કાના લાવ્યા છે બાજોઠ જો, કાનુડા અમે લાવ્યા છે બાજોઠ જો. અને કાના મારા બેસો તો આનંદ થાય, કાનજી મારા બેસો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. અરે કાનુડા અમે લાવ્યા છે ફૂલડાની જોડ, ઓ કાનુડા અમે લાવ્યા છે ફૂલડાનો હાર. અને કૃષ્ણ તમે પહેરો તો આનંદ થાય, કાના તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય. એમાંય કષ્ટભંજન દેવના આંગણે બે હાથ ઊંચા કરી કૃષ્ણ કનૈયાલાલ કી જય, કષ્ટભંજન દેવની જય. જેને ગાતા આવડે એને ગાવાનું, અને બાકી તમને ખબર છે શું કરવાનું. એટલે નંદ કેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. અરે નંદ કેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. અરે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. અરે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
આ અમે સતામૃત મહોત્સવ.
અમે જો અહીંયા છે ને પ્રોગ્રામ પતાવે ને અમે બધા આમ બેઠા, અમે બધા આમ બેઠા, બરોબર છે? જેટલા દેખાતા હોય એટલા અહીં થોડોક ચક્કર આજકાલ. ને દેવીનભાઈ ને આમ બેઠા દેખાય એમ? હા, ના બેઠા, થોડુંક કામકાજ હાલે એમ. ને અમે આ અમારું કામ કરીએ, વ્લોગ બનાવીએ, પૂરો કરીએ. જો કે આવો તો અમારો આજનો દી, જો કે એવું તો કંઈ હે નહીં. હમણાં જાય હું તો ઘેર સીધા ગાડી લઈને આ બધા હોઈ જાય ને હું આકે ગાડી આ કોઈને દયા નહીં આવે.
નાવા જવાનું હોય, નાવા જવાનું હોય.
એ કાલે નાવા જવા, કાલે નાવા જવાનું હે, એટલે પછી મેરામ જવાનું.
કાલે નાવા જવાનું હોય, પછી મેળામાં જવાનું, પછી મેળામાં જવાનું હોય.
ભાઈ આજને જ બધું ન કહી દેવાય, કાલે વીડિયો હાથે રાખો કે બરોબર.
ના, કાલે જવું હોય.
એવું જાજી વાતો ન કરતા, વિડીયોનો અંત કરી નાખીએ અમે, બરોબર છે? પાછા અમારા બીજા વિડીયો જોતા રહીજો, બધા ફોલો કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર છે? જય માતાજી. એવું કંઈ તમારે
હું કરું શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર સબસ્ક્રાઈબ આ ભાઈ કે બરોબર, શેર સબસ્ક્રાઈબ કરજો કાકા, તમે એટલા કરતા કરી નાખજો, આવી જાઓ.
ઈ અહીંયા જ કરવાની. સાચી વાત છે.